મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. ખાલી પ્રશ્ન પૂછો, શું પૂછવું છે?
એ એકત્રીસ ડિસેમ્બરે આપણે બધા પરિવારો, ગામજનો સાથે મળી અને કોઈ નાનું સૂનું સત્યનારાયણ કથાનું આયોજન કરી અને યુવાધનને એમાં જોડવા હું વિનંતી કરું છું.
હમ હમ હા, તો કરો આયોજન, હું આવીશ. હા
અમારું આયોજન તો છે જ.
હા, તો મને બોલાવજો, હું આવીશ. ત્યાં વિષય કહી રાખજો કે સમય આપશે એમ. હા,
હા
તમે ત્યાં જે આયોજન કરવાના હો ને એ જે આયોજકો એને પૂછી રાખજો કે રમણીકભાઈ કોટડીયાને આવી રીતે બોલાવીએ છીએ, એને મારા ઓડિયો વિડીયો બતાવજો, બે ચાર પાંચ સંભળાવજો.
હા, પણ તો આયોજન તો આજનું જ છે,
અને એ એમ કહે કે હા હા,
આયોજન આજનું જ છે.
આપો પૂછી રાખો એમને.
હા, પૂછીને હું તમને ફોન કરીશ કા મેસેજ કરીશ.
હા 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 હા, પૂછીને ફોન કરો ને આયોજક સાથે વાતે કરાવો મને. હા, અને કઈ જગ્યાએ છે?
હા ભલે. સાવલિયા પરિવારના મંદિરે ધોળીધાર.
ધોળીધાર ને?
હા, તમારે.
કાંઈ વાંધો નહીં, પૂછી રાખો, કલાકનો ટાઈમ કાઢશે એવી રીતે. અને પછી આયોજક સાથે પાછા મને વાત કરાવજો, એટલે મારે અહીંથી સો કિલોમીટરનો ધક્કો ન થાય.
હા
હા,
હા ભલે.
ભલે ભલે. હા, ઓકે.
હા,
સાંજના કેટલા વાગ્યાનો ટાઈમ છે?
આઠ વાગ્યાનો.
હા, તો મને વહેલા સર અત્યારે સવારમાં કહી દેજો ફોન કરીને, દસ બાર વાગ્યા સુધીમાં કહી દો. હા, ભલે, આવજો.
હા ભલે. હા.
ખેડૂત મિત્રો, તમારે પણ તમારા ગામમાં આવી રીતે કંઈ આયોજન હોય અને તમને એમ થાય કે તમારે રમણીકભાઈ કોટડીયાનો માર્ગદર્શનનો કાર્યક્રમ ગોઠવવો છે, તો આયોજકોને પહેલાં પૂછી લેજો. હું અહીંથી દોઢસો કિલોમીટર, સો કિલોમીટર, જે કંઈ પચાસ કિલોમીટર હોય હું આવું, અને પછી આયોજકો જે છે એ નનૈયો ભણે અને મારે ત્યાંથી અહીં ધક્કો થાય તો સમય તો ખોટો બરબાદ થાય જ, પણ ઘણી બધી વસ્તુ ડિસ્ટર્બ થઈ જતી હોય. તો હંમેશા પ્લાનિંગ પરફેક્ટ કરી અને પછી મને ફોન કરજો, હું ત્યાં આવીશ. વોટ્સએપની અંદર મેસેજ લખજો તો હું જવાબ પણ આપીશ. યુટ્યુબમાં ઘણા લખે છે કે ભાઈ મારે આયોજન કરવું છે, હમણાં જ મેસેજ છે બધા જાહેરમાં જોઈ લેજો, તમને દેખાશે કોમેન્ટ્સમાં. પણ એ ભાઈ લખતા તો નથી કે મારા મોબાઈલ નંબર, મારું નામ આ છે, તો હું એનો કોન્ટેક્ટ ક્યાં કરીશ? હું ત્યાં મારા નંબર તો આપતો નથી કે એ ભાઈ મને ફોન કરે. એના નંબર એ ન લખે તો મને કેવી રીતે ખબર પડે? મારા મોબાઈલ નંબર જે છે એ યુટ્યુબમાંથી શોધી લેજો. હું મારા તમામ આંકડાઓ બોલતો જાઉં છું કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરના પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે, પાંચમો આ છે, છઠ્ઠો આ છે, મેં કહી દીધો છે. સાતમો અને આઠમો આંકડો જે છે એ હવે બોલું છું, એ છે ડબલ ફોર ચુમ્માલીસ. એટલે આ રીતે તમારી પાસે આઠ આંકડા આવી ગયા. હવે માત્ર બે જ આંકડા બાકી વધ્યા છે, એ અગાઉ મેં આપી જ દીધા છે અને છતાં હજી શોધતા રહેજો. એકી સાથે નંબર એટલે નથી આપતો કે માણસો કારણ વગરના મને હેરાન કરે છે. જેને નંબરની જરૂર છે સાંભળશે, શોધશે અને પછી મેસેજ કરશે. બાકીના વ્યક્તિઓ જે છે તંબુરા જેવા હોય છે, એને કાંઈ ખબર જ પડતી નથી, અકલના ઓથમીર જેવા હોય છે. એમ આ બધી જે લોકો ડાયરેક્ટ ફોન કરે છે એને સંભળાવું છું કે અકલના ઓથમીર હોય છે, ગાંડાઓ હોય છે. ગાંડાઓના ગાડા ભરાય? હા ભરાય ભરાય. રોજના દસ દસ ફોન આવા આવે છે અને માથું પકવાડી દે છે. એને ખબર જ નથી પડતી કે ભાઈ ડાયરેક્ટ ફોન નથી કરવાનો. આ બધા વિશેષણો મેં ડાયરેક્ટ ફોન કરવાવાળા માટે વાપર્યા છે, માટે તમે ડાયરેક્ટ ફોન કરીને આ વિશેષણ તમારા ઉપર લેતા નહીં.